મનુષ્ય શરીર નશ્વર છે, ગમે ત્યારે છૂટી જવાનું છે. કૌમારે આચરેત પ્રાજ્ઞો, પ્રહલાદજી કહે છે ભક્તિ નાનપણથી થાય એટલી કરી લ્યો, જેટલો સમય મળ્યો છે. રિટાયર્ડ થઈને કરશું, ઘરડા થઈને કરશું, જો કાલ ઉપર ભક્તિ છોડશો તો ભક્તિ થવાની નથી. ભક્તિ કરવી હોય તો આજથી, અત્યારથી કરો ભાઈ શરૂઆત. પ્લાનિંગથી કાંઈ નહીં થાય. બાકી આ મનુષ્ય શરીરની કોઈ કિંમત નહીં રહે. આજે સ્મરણ કરતા હતા, અમે આવતા હતા ત્યારે અમારા ધીરુભાઈ એણે યાદ કર્યા હતા કૃષ્ણશંકર કિશોરભાઈ શાસ્ત્રીજીને. તો એનું એક દ્રષ્ટાંત છે, એની પાસે સાંભળેલો આ દ્રષ્ટાંત છે. એનું આ હસવાની વાત છે. એણે કીધું કે એક ભાઈ, હસવા માટેની વાત છે, આ તમને થોડા હળવા કરવા માટે વાત કરું છું. એ કે એક ભાઈ જિંદગીમાં કંઈ સત્કર્મ કર્યું નહીં, કંઈ પુણ્ય કર્યું નહીં, કંઈ ન કર્યું. એને એ ભાઈ મૃત્યુ પામ્યા. હવે એના વાઈફ હતા એ કે જિંદગીમાં કોઈ દી કંઈ કામ આવ્યા નહીં, કંઈ સત્કર્મ કર્યું નહીં, એનું શરીર પડ્યું હતું. જો આ ખાલી હસવા માટેની જ વાત છે, આ એક દ્રષ્ટાંતના રૂપમાં લેજો. તો એ કે આ જીવતા તો કામ ના આવ્યા, મર્યા પછી કંઈ કામ આવે? એવામાં એક ભંગારવાળો નીકળ્યો રેકડી લઈને, લાવો ભંગાર, લાવો ભંગાર. હવે એના વાઈફને એમ થયું કે આ જીવતા તો કામ ના આવ્યા, કદાચ હવે આ એનું શરીર. તો ભંગારવાળાને બોલાવ્યો કે ભાઈ આવો. તો કે કેમ? તો કે ભંગાર છે. તો કેટલો કશે? બેને જવાબ આપ્યો 70-80 કિલો થઈ જશે. તો બોલો તો હરખાઈ ગયો ભંગારવાળો. એ કહો એક જગ્યાએથી 70-80 કિલો. હરખાતો હરખાતો આવ્યો, ક્યાં છે? તો શરીર પડ્યું. તો કીધું કે આ ઓલા હાથ ઊંચા કરી લીધા કે આ અમે ન સ્વીકારીએ, આ તો ખોટનો ધંધો છે. કાં? તો કે આને અગ્નિ સંસ્કાર કરવા માટે લાકડા લેવા પડે, મહારાજને બોલાવવા પડ્યા. આ હસવાની વાતનો સંદેશ શું છે? કે અત્યારે કરોડો રૂપિયા દેતા ન મળે એવું મનુષ્ય શરીર આત્મા નીકળ્યા પછી એની કોઈ વેલ્યુ રહેતી નથી. શરીર વિકૃત થવા લાગે, શરીર ઠંડુ પડી જાય, ધીમે ધીમે ચામડી બદલાવા લાગે, ચહેરો બદલાવા લાગે. અને એ એક દિવસ અમુક કલાકો થઈ જાય એટલે જે આપણને એમ હોય કે આ મારું બહુ શરીર, એમાંથી દુર્ગંધ આવવા લાગે. અને માણસ પાસેથી પસાર થાય તો નાક ઉપર રૂમાલ નાખીને પસાર થાય. એ આ મનુષ્ય શરીર છે.
પૂજ્ય ડોંગરે મહારાજ તો કહે કે મળમૂત્રનો ખાડો ભરેલો છે. પૂજ્ય જલારામ બાપાની એક એક આ સંતોની એક નાની એવી વાતમાં પણ કેટલો મોટો મેસેજ હોય છે. બાપા બોલ્યા એટલું કે આ મનુષ્ય શરીર નશ્વર છે એવું બોલીને હસ્યા. બાપાએ બધાને સંદેશો આપ્યો, તમને, મને, આપણને બધાને કે એક દિવસ આ શરીર છૂટે અને એ શરીર છૂટી જાય પછી આની કોઈ કિંમત નહીં રહે, કોઈ લેવા તૈયાર નહીં થાય. એટલે એક કામ કરો, જેટલું પણ ભજન થાય એટલું કરી લ્યો. એ કવિએ બહુ સરસ પંક્તિ ગાઈ છે. મરનારની ચિતા પર ચાહનાર કોઈ મરતું નથી, કહે છે હું મરીશ, હું મરીશ, અંતે કોઈ મરતું નથી. શબ્દો સમજજો. ચાહનારની ચિત્તા પર, મરનારની ચિત્તા પર ચાહનાર કોઈ મરતું નથી, કહે છે હું મરીશ, હું મરીશ, અંતે કોઈ મરતું નથી. બળતી જોઈ આગને આગમાં કોઈ પડતું નથી, અરે આગમાં તો શું પડે, રાખને કોઈ અડતું નથી, રાખને કોઈ અડતું નહીં. મરનારની ચિત્તા ઉપર ચાહનાર કોઈ મરતું. કહેતા હોય ને કે હું તમારા વિના જીવી ન શકું. અમારે તો ત્યાંના છોકરા હોય એટલે ઉંમર પ્રમાણે આવેશમાં લખતા હોય, you are my life. આપણે પણ અહીંયા કહેતા હોય, ભગવાન તમારા બદલે મને પહેલાં લઈ લે. એ બધું કહેવાનું થાય, બાકી ખરો સમય આવે તો કોઈ કોઈને બદલે જવા તૈયાર થતું. તો કહે છે હું મરીશ, હું મરીશ, પણ અંતે કોઈ મરતું નથી. બળતી જોઈ આગને આગમાં કોઈ પડતું નથી. જિંદગીભર કીધું કે તમારા વિના, તમે જાઓ એટલે હું ભેગા, પણ અંતે કોઈ ભેગું જાતું? જીવ એકલો આવે છે, એકલો જાય છે. બળતી જોઈ આગને આગમાં કોઈ પડતું નથી. અરે આગમાં તો શું પડે, રાખને કોઈ અડતું નથી. એ પછી ઓલા ફૂલ પધરાવે ને, ઓલા વીણીને આપે ફૂલ. અને તમને ખબર હોય કે આપણને એમ હોય કે આ મારું ઘર છે, આ મહેનત કરીને મેં ઘર બનાવ્યું, મારું ઘર, મારું ઘર. પણ એ ઘર બનાવનારના અસ્થિ હોય ને એ પાછા ઘરમાં આવતા નથી. એમ કહે કે ભાઈ ગેરેજમાં બહાર ફળિયામાં રાખજો. આ સનાતન સત્ય છે. પૂજ્ય બાપાએ આ જ સંદેશો એક સેન્ટેન્સમાં એટલું બધું સમજાવી દીધું બધાને કે મનુષ્ય શરીર નશ્વર છે. પાછી એ કોડીઓને ઢાંકી દો.